ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો. તો ચાલો, તમારા માટે સરસ મજાની રેસીપી લઈને આવી ગયો છું રસોડાની અંદર. પૂરેપૂરી રેસીપી જોઈજો. આજની રેસીપીનું નામ છે આપણે આખી બટેકી સરસ મજાની વઘારવાની છે, તેની સાથે ભૂંગળા સર્વ કરવાના છે, એટલે કે આખી બટેકી ભૂંગળા બનાવવાના છે મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ આવી નાની નાની બટેકી આખી બાફીને સરસ મજાની વઘારશું અને ત્યાર પછી બટેકા સાથે સર્વ કરશું મિત્રો. તો ચાલો, તમે જોવા માટે તૈયાર થઈ જાઓ. આજે સરસ મજાની રેસીપી આપણે બનાવવાની છે. તો સૌપ્રથમ મિત્રો, આપણે બટેકાને બાફી લઈએ. ચાલો, તો હવે આપણે સરસ મજાના બધા જ બટેકાને બાફી લઈશું. ચાલો મિત્રો, સરસ મજાની આજે આપણે બટેકી વઘારવાની છે, તેની સાથે ભૂંગળા સર્વ કરવા માટે ભૂંગળાને પણ આપણે તળી લઈએ. સરસ મજાના ભૂંગળા છે તો તેને તળીને તૈયાર કરી લઈએ. ત્યાર પછી આપણી ભૂંગળી પણ સરસ મજાની ભાવનગરની ભૂંગળી છે મિત્રો. તો ચાલો, હવે આપણે બટેકી પણ બફાઈ રહી છે. બટેકી બફાઈ જાય એટલે તેને આજે આખી ગ્રેવીવાળી વઘારવાની છે મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે ખાવાની ખૂબ જમાવ જમાવટ થવાની છે મિત્રો. સરસ મજાના આપણા ભૂંગળા તૈયાર થઈ રહ્યા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તો ચાલો, હવે બધા જ ભૂંગળાને આ રીતે આપણે સરસ રીતે તળીને તૈયાર કરી લઈએ મિત્રો. ત્યાર પછી આપણે ભૂંગળી સરસ મજાની આ ભૂંગળી ખાવાની મજા આવશે મિત્રો. તો ચાલો મિત્રો, સરસ મજાના ભૂંગળા બધા જ આ રીતે આપણે તળી લઈએ, કારણ કે મોટા ભૂંગળા નથી મિત્રો. આ ભૂંગળી પણ નાની છે, સરસ મજાની ભાવનગરની પ્રખ્યાત એવી આ ભૂંગળી છે. બટેકી પણ આખી જ વઘારવાની છે મિત્રો આપણે. તો ચાલો, બધી જ ભૂંગળી આપણી તળાઈ જાય ત્યાર પછી આપણે બટેકી વઘારશું, જે હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાની આપણી બટેકી બફાઈ ગઈ છે. તો ચાલો, સરસ મજાનો તેનો વઘાર કરી લઈએ. સૌપ્રથમ તેલ આવી ગયું છે, તેની અંદર થોડીક હિંગ ઉમેરી દઈએ. તેમજ આપણે સરસ મજાની જે ફૂલ લસણની ચટણી બનાવેલી છે તે પણ ઉમેરી દઈએ મિત્રો.
સરસ મજાની ગ્રેવીવાળા બટેકા આપણે બનાવવાના છે મિત્રો, જે આપણે ભૂંગળા સાથે સર્વ કરશું. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે સરસ મજાના સ્વાદિષ્ટ બટેકી ભૂંગળા બનશે. અને ભૂંગળી પણ આપણે ભાવનગરની સ્પેશિયલ મંગાવેલી છે મિત્રો. ચલો મિત્રો, તો તેની અંદર આપણે સરસ મજાના શિંગદાણા પણ ઉમેરેલા છે. જે ચટણી બનાવી હતી તેની અંદર શિંગદાણા પણ એક વાટકી સરસ રીતે વાટેલા ઉમેરેલા છે. તેની તેમજ સરસ મજાનું ધાણા જીરું, મરચું અને લસણ કરીને બીજી પણ સરસ મજાની ચટણી આપણે આ રીતે તૈયાર કરશું, જે આપણે બટેકીની અંદર ઉમેરવાની છે મિત્રો. સરસ મજાની આપણી ગ્રેવી પાકી જાય ત્યાર પછી આપણે બટેકા અંદર ઉમેરી દઈશું મિત્રો. ટેસ્ટ પ્રમાણે થોડીક ખાંડ પણ અંદર ઉમેરશું મિત્રો, તેમજ થોડુંક ધાણા જીરું ઉમેરશું, તેમજ થોડું લાલ મરચું તેમજ લીંબુ. ચાલો મિત્રો, તો બટેકી પણ હવે અંદર ઉમેરી દઈશું, કારણ કે આપણી સરસ મજાની ગ્રેવી પાકી જાય છે, તો અંદર બટેકી પણ ઉમેરી દઈએ અને સરસ મજાના હવે ચારથી પાંચ મિનિટ સુધી પાકવા દઈશું. ત્યાર પછી આપણા વઘારેલી બટેકી ગ્રેવીવાળી તૈયાર થઈ જશે મિત્રો. ચલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા બટેકા તૈયાર થઈ ગયા છે. જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવા સરસ મજાના બટેકા તૈયાર છે. તેમજ ભાવનગરના પ્રખ્યાત એવા સરસ મજાના આપણા ભૂંગળા પણ તળીને તૈયાર કરી લીધેલા છે, જે સરસ મજાની નાની ભૂંગળી છે અને બટેકી પણ નાની છે, કારણ કે કૂણી બટેકી ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે, તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવતો હોય છે. તો ચાલો મિત્રો, તમે પણ જમવા માટે પધારો. જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવા સરસ મજાના ચટકેદાર અને ખાટા મીઠા બટેકા છે, ગ્રેવીવાળા સરસ મજાની ગ્રેવી પણ છે મિત્રો. તો ખાવાની ખૂબ જ મજા આવશે, ખાવાની ખૂબ જ જમાવટ છે મિત્રો. તો ચાલો જમવા માટે પધારો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને તમને બીજા પણ આવા રેસીપીના વિડીયો તમારા સમક્ષ આવી શકે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. જય યોગેશ્વર ભગવાન, જય માતા.